જો આ લોકો પંજાબીનો આજે તહેવાર છે તો એની લોકોએ સ્ટોલ પાડ્યા છે બધા. તો જો એની આજે દુકાનો છે. તો જો અહીંયા ડ્રેસ મટીરિયલ છે, પછી કુર્તા છે, એ પંજાબી સૂટ મળે છે. આખી આ બધી દુકાન છે. તો જો આ બજાર છે આખી, અહીંયા આ રીતના દુકાન હોય છે બધી. જો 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 આ મલેશિયા સિટી છે અને આ વિદેશમાં છે. તો વિદેશમાં પણ જો આવી રીતના આમ બજાર હોય છે આખી. આ રીતના બધો માલ મળે છે, બધી વસ્તુ પણ અહીંયા વેચાતી હોય. તો જો અહીંયા પંજાબી સૂટ છે, કુર્તી છે. તો જો અહીંયા ડ્રેસ મટીરિયલ પણ એવું બધું મળે છે. અહીં દર વર્ષે પંજાબી લોકોનો તહેવાર હોય છે ત્યારે અહીંયા બધી આવી બજાર ભરાય છે. તો જો હું આ બજારમાં આવી છું, તો જો અહીંયા બધી વસ્તુ મળે છે. અહીંયા કુર્તી, આવી રીતના કડા એવું બધું પણ મળે છે. અહીંયા ડ્રેસ પણ મળે છે. તો જો હું આજે છે ને મારા માટે ડ્રેસ લેવા આવી. જો અહીંયા પાણીપુરી પણ મળતી હોય છે. જો પાણીપુરીના પૈસા જો 3 રેંગેજ, 10 રેંગેજ, 15 રેંગેજ એ રીતના છે. એટલે પાણીપુરી પણ અહીંયા મળે છે અને અહીંયા બધે ડ્રેસ મટીરિયલ પણ સારા મળે છે. તો જો અહીંયા બધી આખી ડ્રેસની દુકાન છે આખી. જો પંજાબી સૂટ ને એવું બહુ અહીંયા મળતું હોય. મારે પણ એક ડ્રેસ લેવો છે, તો હું અત્યારે તો પહેલાં બધું જોવા આવી છું માર્કેટ. અહીંયા જો બધી વસ્તુ મળે છે. બધા કુર્તા છે, ડ્રેસ છે. આજે પંજાબી લોકો બહુ સરસ અહીં બધી વસ્તુ લેતા હોય. તો આ બધી જો વેરાયટી છે. તો જો અહીંયા બધી આ વસ્તુ વેચાય છે આવું. તો જો અહીંયા બધા ડ્રેસ કેટલા ફાઇન છે, સરસ છે બધા.
તો આપણે બધા ડ્રેસમાંથી જે પસંદ પડે એકાદો ડ્રેસ તો મારે લેવાનો જ છે ખાસ કરીને. તો જો આંટી પણ આ ડ્રેસ લે છે, એવું છે. જો આ ભાઈની દુકાન છે આખી બધી, પંજાબી સૂટ છે. અહીંયા બધી કટલેરી મળે છે. આ લોકો વર્ષમાં એનો તહેવાર હોય ને ત્યારે આ દુકાન બનાવે છે આખી. તો જો અહીંયા કટલેરી પણ એવી રીતના મળતી હોય છે બધી. જો અહીંયા પંજાબી સૂટ મળે છે બધાય. અહીંયા ફાઇન બજાર ભરાય છે. તો જો અહીંયા બધા એવી રીતના લેતા હોય છે. તો જો હું આજે અહીંયા આવી છું. જો આખી અહીંયા મીઠાઈ મળે છે, આપણા જેવો મેસૂબ પણ અહીંયા મળે છે. ઓલરેડી બધી મીઠાઈ મળે છે. જો એની મીઠાઈ કેવી હોય છે જોવો તમે લોકો.
उधर मिठाई और इधर का और है।
હા, મીઠાઈ. જો અહીંયા પાણીપુરી પણ મળે છે. અહીં બધું સ્વીટ મળે છે ટોટલ. તો જો અહીંનું સ્વીટ કેવું છે આખું આખું, ને આ બધી સ્વીટની આખી દુકાન છે. અહીંયા પંજાબી સૂટ પણ સરસ છે. તો જો અહીંયા દુપટ્ટા પણ મળે છે આખા. અહીંયા પણ જો સમોસા મળે છે, આપણા ઇન્ડિયન જેવા લાડુ મળે છે. જો બધી વસ્તુ મળે છે. જો અહીંયા બધી જો ચોકલેટ, બરફી, મીઠાઈ ટોટલ મળે છે. ચોકલેટ છે. આ ભાઈ બધી વસ્તુ વેચે છે અહીંયા. ગુલાબજાંબુ છે, લાડુ છે. અહીંની જલેબી જો કેવી છે. કાજુ કતરી છે. ત્યાં કાજુ કતરી પણ મળે છે. તો અહીં મેસૂબ પણ છે. પછી આવી રીતના આખું બધી વસ્તુ મળે છે ટોટલ અહીંયા. અહીંયા બુક મળે છે. જો અહીંયા બધી ફરસાણ મળે છે આખું. જો મેસૂબ ને બધી સ્વીટ છે. તો જો અહીંયા લાડુ છે, આ લાડુ છે, આ છે બરફી છે, ચોકલેટ બરફી છે, શક્કરપારા છે. પછી જો આ બધી મીઠાઈ મળે છે અહીંયા. તો જો અહીં કેવી મીઠાઈ ડબલામાં પેકિંગ કરીને મીઠાઈ આપે છે આપણે. તો અહીં સરસ બધું મળે છે. અહીંયા આવી બુકો ને એવું બધું મળે છે. અહીં બધું દાંતિયા અને ટોટલ એવી વસ્તુ મળે છે.
અહીંયા બધી કટલેરી છે. અહીંયા પર્સનું છે બધું, ડ્રેસ મટીરિયલ છે, પર્સ છે, સરસ મજાના ડ્રેસ છે. જો આ સામે છે ને એ ગુરુદ્વારો છે જો, તો ત્યાંય પણ બધા લોકો એના આવ્યા હોય છે બધાય. તો જો આ બધી ગાડી ને એવું બધું આવતી હોય, સાધન ને એવું બધું છે. તો જો અહીં મારો વિડીયો હું પૂરો કરું છું. તો તમને બધાને સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય માતાજી, જય ખોડિયારમાં.